Vadodara શહેર વોર્ડ નંબર 9ના ગોત્રી વિસ્તારમાં શક્તિનગરમાં ભૂવો પડતા વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટરે તાબડતોડ નવી ડ્રેનેજ લાઇન નખાવાની કામગીરી શરૂ કરાવી અને ભૂવાનું સમારકામ કરાવ્યું હતું. શ્રીરંગ રાજેશ આયરેનું કહેવું છે કે વિસ્તારમાં ના લોકોની સમસ્યા એ મારી સમસ્યા. Vadodara શહેરના વોર્ડ નંબર 9ના ગોત્રી વિસ્તારમાં આવેલ શક્તિનગર ભૂવો પડતા વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર તાબડતોડ નવી ડ્રેનેજ લાઇન નખાવાની કામગીરી શરૂ કરાવી ભૂવાનું સમારકામ કરાવ્યું. વોર્ડ નંબર 9માં ગોત્રી વિસ્તારમાં આવેલું શક્તિનગર સોસાયટીમાં ભૂવો પડતા સ્થાનિક લોકોને હાલાકી પડતી હતી, જેને લઈને વોર્ડ નંબર 9ના કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે તરત જ ઘટના સ્થળ પર જઈ કામગીરી શરૂ કરાવી દીધી. સાથે ડ્રેનેજ લાઇન નવી નખાવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી હતી. સાથે જ શક્તિનગરના રહીશોએ કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરેનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું કે નવી ડ્રેનેજ લાઇન નાખવાથી અમને ઘણી રાહત મળશે.
મારા ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર છેલ્લા 3 દિવસથી અહીંયા ડ્રેનેજ ફૂલ ઇસ્યુ થવાના અહીંયાના લોકોની ફરિયાદ આવતી હતી. ફરિયાદને ધ્યાનમાં રાખીને ચેક કરવામાં આવ્યું તો ખબર પડી એક ઘર પાસે ભૂવો પડ્યો છે ને એટલી મોટી સાઇઝનો ભૂવો હતો કે તેની અંદર ડ્રેનેજના કર્મચારીઓ દ્વારા મહેનત કરવામાં આવી પણ એ ખાડકુવાના માધ્યમથી પણ ખાલી ન થયો. છેલ્લે ત્યાં આગળ ડ્રેનેજ લાઇન ચેક કરી અને ડ્રેનેજ લાઇન તાત્કાલિક ત્યાંની જે છે જે કોલપ્સ થઈ ગઈ હતી, જે અંદર આખી જમીનની અંદર ગરકાવ થઈ ગઈ હતી, તો તાત્કાલિક એન્જિનિયરોને અહીંયાથી સૂચન કરવામાં આવ્યું. સૂચનના માધ્યમથી તાત્કાલિક ધોરણે કામ આજના દિવસે ગોત્રી વિસ્તારના અમારા શક્તિનગર ખાતે તાત્કાલિક ડ્રેનેજ લાઇનનું કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. ટૂંક જ સમયની અંદર જે પણ ભૂવો પડ્યો છે, સાથે ડ્રેનેજ ઓવરફ્લોની પણ જે લોકોની કમ્પ્લેન આવી રહી છે છેલ્લા 2 દિવસથી, આ કામગીરીને તાત્કાલિક ધ્યાનમાં રાખીને ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર આવેલા તમામ કાર્યપાલક ઇજનેર તેમજ ડેપ્યુટી ઇજનેર દ્વારા પણ અહીંયાથી કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સાથે અહીંયાના જે પણ નાના મોટા પ્રશ્નો છે તેને પણ અહીંયાથી કામ પૂર્ણ કરી દેવામાં આવશે. તેમજ ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તો આપ મારો સંપર્ક કરી શકો છો. તાત્કાલિક ધોરણે આપના ત્યાંના જે પણ કામો છે, ડ્રેનેજના હોય, પાણીના હોય, રોડના હોય, એ તમામ કામોને પણ સમાવેશ કરી દેવામાં આવ્યા છે. ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર જે પણ જગ્યાએ રોડો ખરાબ છે એ તમામ જગ્યાએ પણ રોડને પેચવર્ક કરવાનું, કાં તો પછી તે રોડ પર કાચો પાકો કરીને એ જગ્યા પર કોરિડર્સ અથવા તો રોડાચારું નાખવાના પણ કામગીરીને શરૂઆત કરી દેવામાં આવી છે.
જગ્યા ગોત્રી ગામ શક્તિનગર બોર્ડ નંબર 9માં આવે છે. એની અંદર છેલ્લા 2 દિવસથી વરસાદના કારણે પાણીની લાઈન તો ઠીક, અને ગટર લાઈન જે બેહી ગઈ અને ભૂવો પડી ગયું, પબ્લિકને ઘણી બધી તકલીફ પડતી હતી. એ મુશ્કેલી કોઈના ઘેરથી સહન થાય નહીં. એટલે એની માટે મેં અમારા બોર્ડના કોર્પોરેટર શ્રીરંગ આયરેને એમને જાણ કરી. તત્કાલ ધોરણે એમને કામ ચાલુ કરાયું અને ચાલુ કરાવીને એમને ખબર પડી કે ભાઈ, ડ્રેનેજ લાઈન આખી ડેમેજ થઈ ગઈ છે, તો પબ્લિકને ફરીથી તકલીફ ના પડે એની માટે એન્જિનિયરને બોલાવીને, કોર્પોરેશનના માણસોને બોલાવીને તત્કાલીન ધોરણે એમને કામ ચાલુ કરાવી દીધું. અત્યારે ઓલરેડી કામ ચાલુ જ છે. અને અમારા બાદના શ્રીરંગભાઈ આયરે એવા કોર્પોરેટર છે કે નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય, દરેકની માટે એક સામાન્ય છે. એ કોઈ પણ વ્યક્તિને તકલીફ આપતા નહીં. અને જ્યારે પણ જરૂર પડે, વરસાદ હોય કે ચોમાસું હોય કે નવરાત્રિ હોય કે ગણપતિ હોય, ગમે ત્યારે કોઈને પણ જરૂર પડે, ખાલી એમને ફોન કરો, ઓન the spot એમનું કામ કંઈ ના કંઈ રિઝલ્ટ તમને આપી જ દેશે. અને એમનું રિઝલ્ટ આ દેખાય છે. પરમ દાડે અમે હોજે એમને ઘેર મળવા ગયા હતા. કાલે એમને વાત કરી, જોઈને ગયા, એન્જિનિયર જોઈને ગયા અને આજે સવારના 10 વાગ્યાથી અત્યાર સુધી ખડે પગે અહીં ઊભા રહીને કામ ચાલુ કરાવી દીધું અને જ્યાં સુધી કામ પતે નહીં ત્યાં સુધી અહીંથી હાલવાના નહીં.
હવે કામગીરી થઈ જશે, કેટલી રાહત મળશે?
રાહત એટલે પબ્લિકને એટલી રાહત મળી જશે ભાઈ, જે તકલીફ પડતી હોય, વરસાદનો સિઝન ચાલે છે, કોઈના ઘેરે પણ જો પાણી અને ગટર વગર કોઈનો ચાલે નહીં. હવે નાના છોકરાઓ છે, મોટા છે, કોઈની ગટર ફૂલ થઈ જાય, હવે પાણીનો નિકાલ ના આવે તો છોકરાઓ બીમાર પડે. એની માટે શ્રીરંગ આયરે તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરાયું છે, એટલે કે પબ્લિકને કોઈ અમારા વાર્ડના જે વ્યક્તિઓ છે એમને તકલીફ ના પડી છે. અને ખરેખર વાર્ડ નંબર 9માં શ્રીરંગ આયરે જે કામ કરે છે એ કોઈ વ્યક્તિની તાકાત નહીં કે જે કામ કરી શકે. અને બીજા બધા જે લોકો પણ આવે, કોઈ પણ હોય, ભાઈ કોઈ આવ્યું, આ કર્યું, તે કર્યું, કોઈ કામ કરે નહીં. ખાલી ફોટા પડાવી લે, એફબી પર નાખી દીધા, તમે આ કર્યું, અમે તે કર્યું, કોઈ કરતું છે નહીં. અને કરવા માટે ખરેખરમાં કોઈ વ્યક્તિ હોય એ ખાલી ફક્ત શ્રીરંગ આયરે, વોર્ડ નંબર 9માં શ્રીરંગ આયરે જે કામ કરે છે એ સર્વોપરી છે.
જી, આપનું નામ?
મારું નામ બલવંતસિંહ.
તે બદલ ગામ શક્તિનગરની પાછળ વોર્ડ નંબર 9માં જે અમારે શક્તિનગર છે ત્યાં અમારે વરસાદના કારણે ગટર ભરાઈ હતી અને ગટર જોતાં અમને એવું લાગ્યું કે ભૂવો પડેલો છે. તે અમે અમારા સાહેબ છે, અમારા વોર્ડ નંબરના વોર્ડમાં અમારા અધિકારી છે, એમને અમે જાણ કરી. એ રંગ રંગ સાહેબને અમને જાણ કરી. જાણ કર્યા પછી એમને તત્કાલિક ધોરણે અમારી સોસાયટીમાં એ આવ્યા, એમને અનુકૂળ કર્યું, એન્જિનિયરને બોલાવ્યા અને એમને બધી આકારણી કરી, જોયું કે આ એક ડ્રેનેજ લાઇન બેસી ગઈ છે. તેમને તત્કાલ ધોરણે એમને એન્જિનિયરને બોલાવીને એનું ડિસિઝન લીધું અને એમણે તત્કાલ કારણે એમને કામ ચાલુ કરાવી દીધું છે. તો સરાહનીય કામ છે મારા વોર્ડ પ્રત્યે, એ બદલ અમે એમનો આભાર માનીએ છીએ.